મારું નામ વિક્રમભાઈ આલજીભાઈ પરમાર. બાબુભાઈ કિશોરભાઈ પરમાર મારા ભત્રીજા થાય છે. એમના વાઈફને કાલે સવારે થાનગઢ અ, સરકારી હોસ્પિટલમાં બાળક નસબંધીનું ઓપરેશન કરવા લાવેલા સવારે નવ વાગે. સવારે નવ વાગ્યેથી લાવેલા તો ડૉક્ટરની વાટ જોવામાં સવાર સાંજના પાંચ વાગે લગન વાટ જોઈ. સાંજે પાંચ વાગે ડૉક્ટર આવ્યા. સાંજે પાંચ વાગે એટલે ડૉક્ટર એટલે એક પછી એક બેનના ઓપરેશન કરવા માંડ્યા. ઓપરેશન કરે આઠમો વારો કંચનબેન કિશોરભાઈ બાબુભાઈ પરમારનો વારો આવ્યો. બેનને બોલાવ્યા કે ભાઈ, તમે હાલો અંદર. કે કંચનબેન કંચનબેન અંદર રૂમમાં લઈ ગયા. કંચનબેન સાથે આંગણવાડીના બેન પણ સાથે હતા. અંદર ગયા, પંદર વીસ મિનિટ થઈ એટલે ટેચરમાં બેભાન હાલતની હાલતમાં કંચનબેનને તાત્કાલિક ઇમરજન્સી રૂમમાં લઈ ગયા. ઇમરજન્સીની રૂમમાં લઈ ગયા પછી વીસ પચીસ મિનિટ લગન એ રૂમનો ઇમરજન્સીનો રૂમ ખોલ્યો જ નહીં. અમે પૂછવા પૂછ્યું તો એ કાંઈ જવાબ જ કોઈ ન દીધો કે શું બનાવ બન્યો છે. પછી હું અહીંયા પહોંચી હું એ રૂમમાં તરત અ, દરવાજાને ધક્કો મારી અંદર કરી ગયો. અંદર ગયો એટલે સાત આઠ ડોક્ટરો ભેરા થઈને બેનને પમ્પિંગ કરી રહ્યા હતા, પણ પમ્પિંગમાં કોઈ મેમેટ થતું નહીં થતું નહીં. પછી મેં મને અવારનવાર પૂછવા માંડ્યા કે આ બેનને હૃદય બંધ થઈ ગયું છે, એના માટે તમે રાજકોટ કે સુરેન્દ્રનગર કે કોઈ પણ જગ્યાએ દવાખાને લઈ જાઓ. જે ઓપરેશન કરવાવાળા ડોક્ટર આવેલા એ સાહેબ હાવ આ સિરિયસ કેસ બની ગયેલો તો એમને જાણ કરેલ નહીં અને એ ત્યાંથી ફરાર થઈને ભાગી ગયેલા. થાનગઢમાં અવારનવાર આવા કેસ બન્યા જ કરે છે, તો આની સામે કોઈ અવાજ નથી ઉઠાવતું, કોઈ તંત્ર કોઈ આમાં જવાબદારી નથી લેતું. સરકારી દવાખાનું ઘણા વર્ષોથી ભાડે ચાલે છે થાનગઢમાં. બેનની ઉંમર પચીસ વર્ષ ઉંમર છે. એક અ, છોકરો છે અને એક છોકરી છે. છોકરી એક વર્ષની છે, છોકરો આઠ વર્ષનો છે. નાના નાના બાળ છે. હાવ મજૂરી કામ કરી ક- કરે ગુજારો કરે છે. હાવ એટલે હાવ પરિસ્થિતિ લોકો ખરાબ છે. તો તારે એમનો આધાર કોણ? એમનો કોઈ કાંઈ ન રહ્યું. આજે એની છોકરી કાલની રડે છે એની મમ્મી માટે, તો એની મમ્મી અમારે ક્યાંથી લાવી દઈ? આનો ન્યાય એમને કોણ આપશે?